ઈચ્છા કરી કે માં મારી ચામુંડના દર્શન કર્યા કરવા, મેં મેલડીએ એના ચામુંડના કરાયા. કોઈ ઈચ્છા કરી કે મારી મહાકાળીના દર્શન કરવા, તેની મહાકાળીના મેં મેલડીએ દર્શન કરાવડાયા. કોઈએ ઈચ્છા કરી કે મારી આશાપુરાના દર્શન કરવા, તો એને મેં કરાયા. કોઈએ ઈચ્છા કરી મારા રોમ ભગવાનના દર્શન કરવા, તો મેં મેલડીએ રોમ ભગવાનના દર્શન કરાયા. આવું મેલડી કહું છું. જો કદાચ તમારી એ માગણી ખાલી દર્શન કરવાની ઈચ્છા હોય અને મને મેલડીને પ્રાર્થના કરી હોય અને હું મેલડી તમારી પ્રાર્થના હોભરી તમારી માન તમારા વતી કગરી અને દર્શને લઈને આવતી હોય તો તમારી માં મારું મૌન રાખે છે. આટલું યાદ રાખજો, મારું મૌન રાખે છે. તારે કદાચ તમારી મનની વાત ઈચ્છા દર્શનની હોય કે ગમે તે માગણીની હોય, તમારી માં રાજી હોય ને તારે જ કોકની હું માનતા પૂરી કરી શકું. નકર તમારી માની રજા ના હોય તો મારાથી ગમે તેટલી શક્તિશાળી રહી ને કોઈની માનતા હું મેલડી પૂરી ના કરી શકું. આવું કહું છું. જેમ કે હક છે તમારી માનો, તમારી પેઢીમાં તમારી વસ્તીમાં તમારી કુળદેવીનો જ હક છે. પણ એ કુળદેવી શું કામ તમને દર દર ભટકાવે છે, શું કામ ભુવા ભુવા ભટકાવે છે? એનું મુખ્ય કારણ હોય ને તો તમારો અધૂરો વિશ્વાસ ને અધૂરી ધીરજ. આવું મેલડી કહું છું. કોઈને ધીરજ નહીં, કોઈને એવી રાહ જોવી નહીં. બસ દીવો કરો છો ને તરત ઈચ્છા કામના જાગૃત થઈ જાય, ચારે મારું કોમ થઈ જશે અને ચારે કદાચ કરોડપતિ થઈ જઈશ, ચારે મારું આ દેવું ભરાઈ જશે. આવી તમારી માગણી કરી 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 તમારી માતાઓ મઢ છોડી છોડીને જતી રહી બહાર. હું મેલડી આવું કહું છું. કોઈ ભિખારી હોય, માગવા વાળો ભિક્ષુક હોય, માગવા આવે તો નમ્રતાથી હાથ જોડીને કદાચ પ્રાર્થના કરે ને તો તમને હાલવાની ઈચ્છા થાય, પણ એ જ ભિખારી તમારું લોહી પી જાય ને હાલ હાલ પરાણે જીત ચાલે ને તો તમને કંટાળો આવે, ચોથી આવી ગયો. તેવી રીત માતા જોડે રોજ રોજ માગણી કરવી યોગ્ય નહીં. આવું મેલડી કહું છું. જો સાચી ભક્તિ અને સાચું સુખ, સાચું આનંદ જોવો હોય ને તો તમારી માતા જોડે માગણી કરવાનું બંધ કરી દેજો. વગર માગે જે આલે એમાં રાજી રહેજો. કોડા હોનાના કોરીએ ના ખવડાવો તો મેલડી મટી જવું. આજ ભુવા ભુવા ફર્યા તમે, જેટલાય ભુવા કરી જેટલા રૂપિયા બગાડ્યા, કંઈક તાંત્રિક વિદ્યા, મંત્ર તંત્રો સાધના કરી, લીંબુ ટોટકા બધું જ કર્યું, છતાંય તમારું દુઃખ મટ્યું? તો નહીં કોઈ મૂળો જોડો બંધાવતી, નહીં કોઈ લીંબુ વિદ્યાની કોઈ મૂળચોટ વિદ્યાની કોઈ વ્યવહાર બતાવતી, નહીં કોઈ ચોકીઓ ખીલાનો વ્યવહાર બતાવતી, છતાંય તે કદાચ મારા સાનિધ્યમાં ખાલી બેહવાથી તમને સુખ દેખાતું હોય ને, તો આ હું સતવારી મેલડી છું. નહીં કોઈના ઘેર પગલા પાડ્યા, નહીં કોઈના ઘેર જઈને માથે હાથ મેલ્યા, છતાંય કદાચ અહીં ગાદી પર બેઠી છું, પણ દરેકના માથા ઉપર મારો મેલડીનો હાથ છે. ભલે કદાચ મારા દીકરાના બે હાથ દેખાતા હોય, પણ હું તો હજારો હાથ વાળી હું સોલંકી પેઢીની મેલડી. પણ તમારી કુળદેવી ની કૃપા હેઠળ પહોંચવાના ઉપાયને રસ્તા બતાવું, જ્ઞાન આપું છું. એ જ્ઞાન સમજપૂર્વક લેજો, ધ્યાનથી હોંભળજો. અહીં કદાચ હોંભર્યું હોય તો ઘેર જઈ ફરી પ્રવચનમાં હોંભળજો. કદાચ એક શબ્દ બે ચાર વાર મગજમાં ફીટ થઈ ગયો ને, તમારી માતા પ્રત્યે તમને પ્રેમ જાગૃત થઈ જશે. આવું મેલડી કહું છું. પણ પ્રેમ એકને જ થાય. 25 માતાઓને પ્રેમ કરો તારે એ પ્રેમ લેખે લાગે નહીં. તમે દરેક જાણો છો, ભક્તિ એકની જ થાય. પછી 25 માતાઓની ભક્તિ કરવા જાવ ને તો એકેય માતાની ભક્તિ સફળ ના થાય. હું મેલડી આવું કહું. તમારે તો બધી જગ્યાએ ભક્તિ, બધી જગ્યાએ ભક્તિ કરવી છે ને બધી જગ્યાએ ભગવાન માની બેહવા છે. જો સત જોયું નહીં તો તમે મારા ભગવાન, તમે મારા ગુરુ, તમે મારા રોમ. પણ કોઈ દાડ કુળદેવીને કીધું છે કે તું મારી રોમ? કીધું જ કોઈએ? ઘેર કદાચ કુળની દેવી કદાચ ભલે એક નાની અમથી પાટલીમાં નાના અમથા ગોખલામાં બેઠી છે, પણ જે મોટા મંદિરો વારે ધામ વારી ના કરીએ કે ડુંગરા વારી ના કરીએ કે ઉમરા વારી કરે, હું મેલડી આવું કહું. માતાઓ જગતમાં એક જ છે. હું મેલડી છું તો તમારી પેઢીમાં જે મેલડી છે હું એની એ જ છું, પણ થડા જુદાસ, દીવા જુદાસ, જ્ઞાન ને બધું તો એક જ ને. મારો ભગવાન તમારી માતાનો ભગવાન તો એક જ ને. તો તમે કદાચ તમારી દ્રષ્ટિથી મન તમારી મેલડી માની લેશો ને તોય હું રાજી રહીશ. આવું મેલડી કહું. ખાલી મનથી માનજો, હક અધિકાર તમારી માતાના આલજો.
બધી માતાઓનું જેમ કોઈનો દીકરો હોય અને રોતો હોય અને મમ્મી એવું જોરથી બૂમ પાડે તો એની જ માં ઊભી થઈને આવે, બીજી ના આવે. નામ તો બધી મમ્મી કહેતા હોય, પણ જે એની પોતાની હોય એ જ ઊભી થઈને આવે. તે એવી રીતે તમે કહો કે હે મેલડી, તો જે તમારી પોતાની હશે ને એ જ પહેલી આવે. હું મેલડી આવું કહું. પછી ચાહે તમે દુનિયાની મેલડીને માનતા હોય, પણ જેને તમને હાચા લગાવથી જેને પોતાની માં ગણી બેઠા હોય ને અને કહો કે હે મેલડી, તો ભલે તમારા બાજુ તમારી જોડે મેલડીનું મંદિર હોય, પણ એ મેલડી નહીં, તમે જેને માનતા હોય એ મેલડી હું આવું.